તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ભેંસોનો તબેલા જોવા. તો જોઈ લો કઈ રીતના હાલીને જવું પડે. જ્યાં ચમરૂખડીનું ઝાડવા છે અને જોઈ લો આ શરૂ કઈ રીતના કાપેલ છે બધે સ્ટેપ બાય સ્ટેપ. જોઈ લો મિત્રો, કેવું બધું આખું કુદરતી વાતાવરણ આ જગ્યાનું છે. જોઈ લો. આ ચંદનનું ઝાડ છે અને આ શરૂના સ્ટેપ બાય સ્ટેપ જો કઈ રીતના કટિંગ કરી ગયેલ છે, સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, જો આપણે અહીં પૂગી ગયા છે તબેલા તરફ અને બધું નેચર છે આખું. તો જોઈ લો મિત્રો, હવે તબેલાને આખું વ્યવસ્થા હું તમને બતાવું કેવી બધી ભેંસોને છે. તો સામે પાડો છે એક. તો જોઈ લો મિત્રો, આ ભેંસો છે બધી શેડની અંદર. આ ભેંસ જોઈ લો, કેવડી બહુ મોટી ભેંસ છે જાફરાબાદી અને બહુ સરસ ભેંસ છે. તેનું સિંગ ને જોઈ લો, કદાવર જનાવર. આ ભેંસ જોઈ લો, કેવડી મોટી ભેંસ છે, પ્યોર જાફરાબાદી ભેંસ છે આ પણ. તેનો આવ અડાણ બહુ શોખી છે અને સામે બચ્ચા ને એને આવેલા છે બધા. તો મિત્રો, જો આ બધી ખાંડ ને બધી વ્યવસ્થા કરેલ રાખેલ છે. જોઈ લો મિત્રો, આ જાફરાબાદી ભેંસ છે બધી. જોઈ લો મિત્રો, બધી ભેંસો, કેટલી ભેંસ છે શેડની અંદર. જો આ ભેંસો, ગાયો કેવી મસ્ત બધી તોફાન નથી કરતી અને આ બધી ભેંસો જો તોફાન કરે છે. આ ભેંસની જાત જ એવી છે કે તમને તોફાન કરીને બતાવી જ દે. જોઈ લો, અને ગાયો કેવી આપણે હળી મળીને રહેતા હોય એવું બધી. જોઈ લો આ બધી ભેંસો. મિત્રો, જો અહીંયા પાડો પણ આવેલ છે. જો લો, વાં પણ હતો એક એકદમ કુંડો પાડો આવેલો છે. મિત્રો, જો આપણે તબેલાની અંદર આવી ગયા છે. અંદરથી મસ્ત નજારો દેખાય છે. વાં તો તમને પાઇપ ને બધું આડું આવતું હતું એટલે વ્યવસ્થિત નથી દેખાતી. તો જોઈ લો મિત્રો, જો આ ભેંસનું અડાણ ને કેવું બહુ મસ્ત ચોખ્ખું છે અને ભેંસ પણ મારા અંદાજ પ્રમાણે તાજી વ્યાઈ ગયેલ ભેંસ છે. અને નાના નાના બચ્ચા છે બધા, જોઈ લો કેવા મસ્ત છે. જાફરાબાદી પારી બધા પારુડા. જોઈ લો, આ બધા નાના નાના બચ્ચા છે. જોઈ લો, આ પાડીનું છે.
જોઈ લો મિત્રો, જાફરાબાદી ભેંસ કેવડી. જો આ ઓલી કથી વિડીયોમાં સારી નથી દેખાતી, અત્યારે જો મસ્ત દેખાય છે. આ પણ મિત્રો જોઈ લો. જોઈ લો, આ પાડાનું નાનું બચ્ચું છે, ટૂંક સમયમાં ત્યાં થઈ જાય. ભડકે છે થોડોક, ટોપારો પાડો છે, બહુ વ્યવસ્થિત પાડો સારો છે. અને જો મ્યુઝિક પણ ચાલુ છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તબેલાનો પણ તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.